आज चौदह अप्रैल अग्निशमन सेवा दिवस है। इस अग्निशमन सेवा दिवस पे जितने भी भारत इंडिया में जितने भी अग्निशमन कर्मचारी जो है, जो शहीद होते हैं, उनको श्रद्धांजलि अर्पण की जाती है। साथ साथ में जो मुंबई उन्नीस सौ चौवालीस में मुंबई डॉकयार्ड में जो आग लगी थी, उसमें जो शहीद जवान शहीद जवान हुए थे, तो उनको भी श्रद्धांजलि अर्पण करने के लिए आज हम लोग यहाँ पर इकट्ठा हुए हैं। माननीय मेयर श्री के उपस्थिति में आज श्रद्धांजलि अर्पण की है। साथ साथ में अवेयरनेस प्रोग्राम हमने यहाँ पर आज किया हुआ है।
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ ચૌદમી એપ્રિલ કે જે ફાયર સેફ્ટી ડે તરીકે ઉજવવામાં આવે છે, વડોદરા શહેરના પ્રદર્શન મેદાન ખાતે આજે આયોજન કરવામાં આવ્યું હતું. આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા શહેર તથા આસપાસના જિલ્લામાં અને આજુબાજુના ગામડાઓમાં જ્યારે આગના બનાવો હોય, નદી, તળાવ, નાળા કે કેનાલોમાં ડૂબી જવાના પ્રસંગો હોય કે પછી કોરોના જેવી મહામારી હોય, અકસ્માતો હોય, આવા સંજોગોમાં મારા વડોદરા શહેરના નાગરિકોને સલામતી અને સુરક્ષા બક્ષતા વડોદરા ફાયર બ્રિગેડના લાશ્કરોને એમની ઉત્કૃષ્ટ કામગીરી બદલ બિરદાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તો સાથે સાથે આવા સંજોગોમાં મારા વડોદરા શહેરના નાગરિકોને સલામતીને સુરક્ષા બક્ષતા કેટલીક વખત પોતાના પ્રાણોની આહુતિ આપવાના સંજોગોમાં જ્યારે આવા અમરવીર શહીદ જવાનો હોય છે, સમગ્ર દેશમાં જે પણ અમર શહીદ જવાનો, ફાયર બ્રિગેડના લાશ્કરો જેમણે પણ શહીદી વહોરી છે, તેમને આજના દિવસે આવી રીતે તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં મને પણ આજે આ સૌભાગ્ય પ્રાપ્ત થયું. સાથે સાથે ચૌદમી એપ્રિલથી વીસમી એપ્રિલ સુધી ફાયર સેફ્ટી વીક, જેમાં વિવિધ શાળાઓ, હોસ્પિટલો, કોલેજો અને નાગરિકોના મોટા સમૂહને આ ફાયર સેફ્ટીના વિષયમાં જાગૃતતા લાવવા માટે વિવિધ કાર્યક્રમોના આયોજન કરીને વડોદરા શહેરના લગભગ સાડા ત્રણથી ચાર હજાર જેટલા નાગરિકોને આ આગના બનાવોના સેફ્ટી માટેના એ લોકોને જાગૃતતા લાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આભાર.
જ્યાં ગીચ વસ્તીમાં પણ કોઈ આવો બનાવ બને, દુર્ઘટના ઘટે તો આ પચાસ litre compressed air foam system વાળું જે સુવિધા ધરાવે છે કે ગીચ વસ્તીમાં પહોંચી જાય એવું. Two nine five nine Conway water tender, zero four double two robot આપણે સૌ જોઈ રહ્યા છે. જ્યાં ફાયરમેન કાર્ય કરી શકતો નથી તેવી જગ્યાએ ગરમીવાળા વિસ્તારમાં ફાયર રોબોટનો ઉપયોગ. સો મીટર રિમોટ કંટ્રોલ રેન્જ, પાંચસો પ્લે લોડ કેપેસિટી તેમજ પાંત્રીસો લીટર પ્રતિ મિનિટ મારક ક્ષમતા ધરાવતું fire monitor, three seven eight four mini fire engine, ત્રણ હજાર litre capacity high pressure pump સાથે પોર્ટેબલ બૂમ લાઇટ અને સજ્જ ચાર ફાયર એક્સટિંગ્વિશર સાથે બ્રીધિંગ ઓપરેટર સ્ટેપ સેટ તેમજ બાવીસો પચાસ પ્રતિ મિનિટ પાણી ફેંકવાની ક્ષમતા સાથે અનુવાહન ટુ સિક્સ એટ ટુ.
Two six eight two advance water tender, જે ખૂબ સુંદર કામગીરી કરે છે બચાવ અંગેની, છ હજાર લીટરની capacity. Zero one three zero water tanker, આ વાહન જેમાં દસ હજાર વોટર કેપેસિટી ધરાવતું વોટર ટેન્કર છે, તેવું સેકન્ડ ટર્ન આઉટ વાહન છે આ. Two seven seven nine emergency tender with multifunction crane, આ વાહનની બનાવટ આધુનિક પ્રકારના બચાવ સાધનો જેવા કે ન્યુમેટિક, ઇલેક્ટ્રિક અને મિકેનિકલ રેસ્ક્યુ ઇક્વિપમેન્ટ તથા હાઇડ્રોલિક પુલિંગ વિંચ, જેની મદદથી બચાવ કામગીરી ઘણી જ ઝડપથી શક્ય બનવા પામે છે. વધારામાં મલ્ટીફંક્શન ક્રેન, જેની મહત્તમ ક્ષમતા ચોપનસો કિલો, જે રોડ અકસ્માત તેમજ ભારે વજન ઉંચકવા માટે અત્યંત ઉપયોગી છે. Two seven four eight boom bowser, આગના મોટા સ્વરૂપને પહોંચી વળવા માટે વડોદરા ફાયર વિભાગનું સૌથી વધારે પાણી ધરાવતું એવું વાહન કે જેની ક્ષમતા બાર હજાર લીટર તેમજ તેની સાથે ઊંચી ઇમારતોમાં ફાયર ફાઇટિંગ કરવા માટે વીસ મીટર ઊંચાઈ ધરાવતા બૂમ કે જેના હાઈ ફ્લો મોનિટરની મદદથી આગ પર પાંચ.